આણંદ ખાતે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગના ચેરમેન અને વાઇસ ચેરમેનની આગામી અઢી વર્ષની મુદત માટે આજે સવારે ચૂંટણી યોજાઈ ગઈ, જેમાં મહેસાણાની દૂધસાગર ડેરીના અશોક ચૌધરી ચેરમેન પદે અને રાજકોટની ગોપાલ ડેરીના ગોરધન ધામેલિયા વાઇસ ચેરમેન પદે બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. આજે સવારે અગિયાર કલાકે કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાતા, જેમાં ચેરમેન પદ માટે અશોક ચૌધરીનું એકમાત્ર ઉમેદવારી પત્ર રજૂ થયું હતું, જ્યારે વાઇસ ચેરમેન પદે રાજકોટની ગોપાલ ડેરીના ગોરધન ધામેલિયાનું એકમાત્ર ઉમેદવારી પત્ર રજૂ થયું હતું. ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણ ચૌધરીએ આગામી અઢી વર્ષની મુદત માટે ચેરમેન પદે અશોક ચૌધરી અને વાઇસ ચેરમેન પદે રાજકોટની ગોપાલ ડેરીના ગોરધન ધામેલિયાને વાઇસ ચેરમેન પદે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા હતા. પરિણામ જાહેર કર્યા બાદ નવા ચૂંટાયેલા ચેરમેન અશોક ચૌધરી અને વાઇસ ચેરમેન પદે ગોરધન ધામેલિયાને સાથી ડિરેક્ટર દ્વારા પુષ્પહાર કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
અમૂલ ફેડરેશનના ચેરમેન તરીકે મારી પસંદગી કરવામાં આવી છે. એના માટે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, આપણા ગુજરાતના સહકાર મંત્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને અમારા નિયામક મંડળના સૌ સાથીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું.
પહેલાં તો ફેડરેશન ને ચૂંટણીમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી હતી. એ ચૂંટણીમાં ચેરમેન તરીકે અશોકભાઈ અને વાઇસ ચેરમેન તરીકે મને ચૂંટ્યો છે, તે બદલ સબ બધાએ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથોસાથ આપ સૌનો પણ, પત્રકાર મિત્રોનો પણ હું આભાર માનું છું. પશુપાલકોના પ્રશ્નો તો લગભગ કાંઈ છે નહીં, પણ વધારેમાં વધારે ભાવ પશુપાલકોને કેમ મળે, પશુપાલકોને વધારેમાં વધારે પૈસા મળે એવી ગતિમાં અમે કામ કરી રહ્યા. ત્યારે ગત બોડીમાં પણ અમે ગુજરાતના રાજકોટમાં ફેટ ડેરી નામની એક નવસો કરોડની એક ડેરી ઊભી કરી છે. ફેટ ફેટ ટુ કહેવાય એને. એનું સતત કામ ચાલુ છે અને કામ પૂરું થવામાં છે અને થયા પછી ત્યાં બધું પેકિંગ ત્યાં થશે અને દૂધનું પાવડર પણ ત્યાં બનશે.
કોઈ પડકાર છે?
પડકાર અમે જ છે, કોઈ પડકાર જ નથી કાંઈ.